તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે માર્કેટમાં જઈને વીએવા છીએ, તો આગળ આપણે બજાર ભાવ બતાવશું. કાલે આપણે કીધું હતું કે રીંગણા ભાવ વધારે છે તો અમુકનું બજેટ ખોરવાય જાય, તો એ શબ્દનો ઉપયોગ એટલે કર્યો હતો કે અત્યારે તો હાલો ભાઈ દવા છાંટીને બધા રીંગણા છાંટતા બનાવતા હોય, પણ જ્યારે પરિસ્થિતિ મતલબમાં હાવ 5 રૂપિયા 3 રૂપિયાનો ભાવ જાય ત્યારે કોઈને કાંઈ તકલીફ પડતી નથી. એટલે એ પ્રશ્નનો મેં જવાબ દીધો, કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કરી શકે છે. તો વધારે કાંઈ હું લાંબો ડીપમાં નથી જતો. આજની તારીખ છે આપણે 4 તારીખ છે, 9મો મહિનો છે 2024, વાર છે બુધવાર. બુધવાર એટલે ગણપતિ દાદાનો વાર. એ સાથે તમને કોઈને લાગતું હોય કે કોઈ માતાજીનો વાર છે તો કોમેન્ટમાં લખશો, તો આવતો બુધવાર આપણે કહીશું કે ભાઈ આ માતાજીનો વાર આવે છે. જે વાર પ્રમાણે જે માતાજી ભગવાનનો વાર છે આપણે કહેતા રહીશું, તો તમને થોડી ખબર પડે. એવું જ્ઞાન પણ આપણે જરૂરી છે, કેમ કે અમુક જ્ઞાન આપણે જરૂર નથી હોતી છતાં એવો વિડીયો આપણે જોઈએ છીએ. એટલે એક તમને સમજાવવા માંગુ છું, મારા વિડીયોમાં અને બીજા વિડીયોમાં ઘણો ફરક હોય છે. કેમ કે હું મહેનત કરીને હાચી વસ્તુ બતાવું છું, પણ એમાં તમને ઓછો રસ હોય છે. જે માણા ખોટી રીતે ઘૂમી આવે, ખોટે ખોટો મેળાનો ફોટો બતાવે, એમાં તમને વધારે મજા આવે. ઉપર હોય મેળાનો ફોટો, અંદર એનો ઘરનાનો ફોટાની આગળ પૂતળું મૂકેલું હોય, એનો ઘરનાનો વિડીયો આખો પૂરો થઈ જાય તોય એના ઘરના ન બતાવે, પણ તમને જોવાની મજા આવે. પણ કોઈ વધારે ડીપમાં નથી જતો. પણ આપણે સાચું કીધું છે, બુધવાર છે એટલે ગણપતિનો વાર છે, પણ એ ખબર છે બધાને સાચી વાત છે, તોય કોઈ કોમેન્ટ નહીં લખે. કોમેન્ટ લખતા રહેજો, મજા આવશે. તો એક બીજો આપણો મેઇન ટોપિક હોય છે, રોજની માટે વૃક્ષ વાવવા જરૂરી છે. સરકારી અધિકારીના આ વર્ષે એટલું મતલબમાં જે આપણે સરકારી નોકરી છે અને એટલી મોટી મતલબમાં ઉપરથી બી હતી કે વૃક્ષ વાવવા જરૂરી છે. તો મોવાના ભૂતેશ્વર ગામ પાસે હું રોજ કહેતો રહીશ, આ શબ્દ મને યાદ છે એટલે કે એ લોકોએ 20,000 વૃક્ષ વાવ્યા છે, તો આપણે પણ નથી વાવ્યા. તો હજી એક મહિનો વરસાદ રહેવાનો છે અનુમાન છે, તો વાવી દેજો. બાકી શાળાના ઉનાળામાં તમે વૃક્ષ વાવવા જશો તો વૃક્ષ નહીં ઉગે, રોપડો ફેલ થશે. ઉનાળામાં પછી તમને ગરમી વધારે પડશે તો એવા કઈ વૃક્ષ વાવવાની જાય. બીજો ઈ કાલે કીધું, પણ થોડુંક વિડીયોની હિસાબને કારણે હું નહોતો કહી શક્યો કે આપણે આજે ફોર વ્હીલ વાળાને તો ખાસ નોંધ છે, જે મતલબમાં ફોર વ્હીલર કરતા હોય નવી લાઇટ પ્રમાણે સામેવાળા વ્યક્તિને મતલબ હાજે કઈ બતાતું ન હોય તો એની ડીમ ફૂલ લાઇટ કરે તો બંધ કરવાની ખબર પડી જોઈએ આપણને, કે એવું નથી કે ભાઈ આપણે ગાડીની ફૂલ લાઇટ આપીશું તો બીજાને હાનિ પહોંચાડીએ. તો આ વાતનું ધ્યાન રાખો. જે લોકો રાત્રે ફોર વ્હીલર કરે છે તો ફોર વ્હીલની ડીમ ફૂલ લાઇટ રાખો. સામે વાળો હોર્ન મારતો હોય કે એની ડીમ ફૂલ લાઇટ કરતો હોય તો આપણી લાઇટ ધીમી કરાય, એટલી તો આપણને ખબર હોય જોઈએ. નકર પછી રાતે થાય એક્સિડન્ટ, પછી આપણે તમારે જે ફોર વ્હીલર કરતો એને પ્રોબ્લેમ થાય, જે ટુ વ્હીલ વાળો અથડાય એને પ્રોબ્લેમ થાય. આ વસ્તુની હું કહેતો રહીશ, આવી વસ્તુની મને ખબર છે, હું બધું કહેતો રહી. બાકી તમને જાણવા મજા આવે ઠીક છે, ન આવે તો કાંઈ નહીં. બાકી સાચી હકીકત છે. બાકી તમે જે ખોટા વિડીયો જોશો એ તમને આવી માહિતી નહીં આપે કે એને કેવો અનુભવ હોતો નથી. આજે મારે અનુભવ બનેલો છે, રોજ રાત્રે હું આવતો હોઉં છું, સામે ફોર વાળો એટલી ટુ વ્હીલ વાળા હું લઈને જતો હોય એ એટલી લાઇટ મારે કે આપણને બતાય નહીં. પછી આપણે ટુ વ્હીલ એક જગ્યાએ ઊભી રાખી ગાડી હાવ સ્ટોપ કરવી પડે, પણ એની લોકોને નથી ખબર. એટલી ફૂલ આજ ઈ ટુ વ્હીલર કરતો તેને ખબર પડે. આપણે એટલું બધું કઈ નથી જતા. તો બતાવીશું આપણે આગળ વિડીયો, પણ વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. મળીશું આગળના વિડીયો સાથે.
50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા દાદો રમેશભાઈ.
મોરપીસ રીંગણા લાઈવ હરાજી. આ રીંગણાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો, એક ભાઈ એમાં તો છે, લઈ જાઓ. 50 રૂપિયા, 50. હાલો, નાખો ભાઈ, કામ પતે.
50 રૂપિયાના કિલો.
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા ભાઈ. બોલો દાદુભાઈ. એક ક્યાં અમારા? એક તમારે જોવે છે?
મારે બે જોવે. હાલ એક એક ઓલી લઈ લેવાનું, એ બે લઈ લેવાનું, બે છે ને એવડી.
હા, 55 છે ભાઈ બેના.
એ બે લઈ લેવાનું.
દાદુભાઈ, હે એક તમારે ભાઈ, એક લઈ જાઓ. આપો ભાઈ, 55 રૂપિયા આપો ભાઈ.
આ રીંગણાના 55 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો ભાઈ, કોને જોવે છે? એક હાલો તો એક દીના આપો.
આ રીંગણાના 55 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
તમે આગળ ઉભા મારી. કેટલા લઈ ચાલતું છે? 58 રૂપિયા ભાઈ. દાદુભાઈ, દાદુ, હે 58 ભાઈ ના છે. 58 રૂપિયા.
એક નાખી દો, આપણે 60 પૂરા કરો.
શકુરભાઈ ધ્યાન દેજો.
60 પૂરા કરો આપણે.
60 પૂરા દાદુભાઈ.
આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
પેલા ઓછી કરી દો.
મોરપીસ રીંગણા.
65 રૂપિયા, 66 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા આપો આપો સચિન ને. હવે
આ રીંગણાના 70 રૂપિયા, 70 રૂપિયાના કિલો. આ રીંગણાના 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 70 રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા.
લેવાની 50 રૂપિયા દાદુભાઈ, 50 રૂપિયા દાદુભાઈ. હા કે ના જવાબ ભાઈ? 50 રૂપિયા. 51 રૂપિયા મારી. ત્રણે ત્રણ 51, 52, 53, 54, 55, 55 રૂપિયા. ત્રણે ત્રણ ના 55 રૂપિયા. હાલો ઉઠાવો ત્રણે ત્રણ ભાઈ ભેગો.
સંજો સચિન હાલે ને કે
આ રીંગણાના 55, 55 રૂપિયાના કિલો. આ રીંગણા 55, જેવી ક્વોલિટી એવા ભાવ. 55 રૂપિયાના કિલો આ રીંગણા.
55 રૂપિયા, ત્રણ ત્રણ 55 રૂપિયા. હા ના ખબર દેવાનો. 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા, ત્રણ ત્રણ 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા દાદભાઈ, 56 રૂપિયા દાદભાઈ, 56 રૂપિયા દાદભાઈ. આપા શકુર ને હવે બધી. હાલો રાજો.
આ રીંગણાના 56 રૂપિયા, 56 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
56 રૂપિયા, 57 રૂપિયા, 58 રૂપિયા, 59 રૂપિયા, 60 રૂપિયા. એક તમારી ને એક રાજી મારી.
હાલો રેડી ભાઈને.
હાલો, એક શિવબેન ને એક રાજી મારી લખાઈ રાખજો ભાઈ. એક રાધી મારી, એક શિવબેન ને ખેડૂત નામ ભાઈ કે લખાઈ.
આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો.
એક તમારે લેવી, એક તમારે આવડે હાલશે કે વધશે જુઓ તો કેટલું એ 15-17 કિલો તો ગણતરી રાખીને હાલવાનું.
20 કિલો નાખી થઈ જાય, 20 કિલો નાખી થઈ જાય.
કેટલું? 20 કિલો. તો 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59.
50 રૂપિયા.
હા, 58 રૂપિયા, 58 રૂપિયા, 60 પૂરા. એક તમારી, એક તમારી.
આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. 60 રૂપિયાના કિલો આ રીંગણા, 60 રૂપિયા. આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો, 60 રૂપિયા,
પરેશભાઈ ના છે સંજય પીપલ્લા,
જેવી ક્વોલિટી એવા ભાવ.
એ હા,
પકડો.
હા, અમારે બાકી આવે ખોટે ખોટું વેચવું હોય તો લોકો દેવું.
બસા મૂકો,
હાલો ભાઈ બોલો.
બસા.
આ એક જ છે, બે છે ભાઈ?
બે બે છે.
બે છે, બે. આ બે છે. 60 રૂપિયા ભાઈ.
61.
61, 62, 63, 64, 65, 66, 68, 69, 70 પૂરા. તમે બધા નીકળી જાવ. આજે મારે ઘણા બાકી છે. દર્શનભાઈ ના છે ભાઈ.
માલ તો જોવા જોઈ લીધો.
હા કે ના?
આપો
બે નાખો, બે નાખજો.
એક તમારી એક મારી.
હાલો બે
આ રીંગણાના 70 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 70 રૂપિયાના કિલો, 70 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
મોટા ને.
ઓળાના રીંગણા મોરપીસ 35 રૂપિયાના કિલો, 35 રૂપિયા ઓળાના રીંગણા.
બોલો બોલો, માંગણી કરવાની એટલા રૂપિયા એટલા લખો એમ.
હવે તો માગણી.
બસ એમ આપણે ધડાકો જોઈએ. બે ના 60 તો એટલી 65 થાય હો, કોઈને ઈચ્છા હોય તો. એ પછી આને એક પતાવવા ગયો ને. હાલો ભાઈ, બે ના 60 જોઈએ એટલે ના 65 થાય. આમાં 65 રૂપિયા લખી નાખો સીધા. તો તમે આટા માર્યા કરો. એ 60 રૂપિયા, 60, એ 60 રૂપિયા જાય છે. કોઈને એક લેવી તો બોલજો ભાઈ. 60 રૂપિયા. હલો અનુભાઈ ને લાવવા ગયો બે 60 કરી. હા બે.
આ રીંગણાના 60 રૂપિયા, 60 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
ના ના, બે
તંબાઈ આનું
એ તો 30 રૂપિયા.
હે તંબાઈ
હાલો ભાઈ, એમાં કેટલા મૂકો? 50 રૂપિયા.
51 કરો આપડે.
51. હાલો મુકાભાઈ, 51, 51, 51 રૂપિયા થાય. 51 રૂપિયા. 52, 52, 53, 54, 55, 56 રૂપિયા, 57.
53, 55, 57.
ભાઈ
આ રીંગણાના 57 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
50 રૂપિયા. 51, 52, 56 રૂપિયા.
એ એના જ છે, એ ભાઈ ના.
57 રૂપિયા. 58, 59, 60, 61, 62. બાંધો.
આ રીંગણાના 62 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
ઓ એટલો બધો નહીં હાલે. બરિયાનો આ બાજુ રસ્તામાં જે પણ એ અલગ રાખો. આ જે નાની સાઈઝ રાખો 60 રૂપિયાના, 61 રૂપિયા ભાઈ. આના 61 રૂપિયા, 61 રૂપિયા ભાઈ. દાદો 61 રૂપિયા ભાઈ. છે કોઈની ઈચ્છા? 61 રૂપિયા, 61 રૂપિયા દાદુભાઈ, 61 રૂપિયા, 61 રૂપિયા આપો હરીભાઈ.
એક વીસબેન એક મારી.
આ રીંગણાના 61 રૂપિયા, 61 રૂપિયાના કિલો.
હું બોલ્યો.
આ રીંગણાના 61 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 61 રૂપિયાના કિલો.
હા, 61.
હાલો લેવા મળો ભાઈ.
મીડિયમ ના કેટલા મૂકો? કેટલા મૂકવી ગયો? 40 રૂપિયા નંદભાઈ, 40 રૂપિયા ભાઈ. હાલો આપો મેચિંગ ને.
આ રીંગણાના 40 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
હાલો ભાઈ, બે છે. હાલો, આ બે ના કેટલા મૂકું ભાઈ? કામ પતે લેવા આવ્યા, જોવા આવ્યા બાપા? હવે જોયા લાગે છે. આ બે છે ભાઈ, 40 રૂપિયા ભાઈ. ખાલી રમા, એ રમા, 40 રૂપિયા બે ના છે. 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 50. નહીં આવે 65 65 ભાઈ. 50 રૂપિયા દાદુભાઈ, આ બે ના 50 રૂપિયા દાદુભાઈ, આપો રમાને.
આ રીંગણાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 50 રૂપિયાના કિલો આ રીંગણા.
હાલો ભાઈ, બોલો ભાઈ. 40 રૂપિયા જોવેની લેવાની, 40 રૂપિયા ભાઈ. લબેન એક લે બે. હાલો, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50.
આ રીંગણાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો. આ ભીંડો હાલે છે દેશી ટાઈપ, 30 રૂપિયાનો કિલો, 30 રૂપિયા આ ભીંડાના.
ચાલે લખે ભાઈ, મારે
કારેલા બજાર ભાવ 30 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 30 રૂપિયા કારેલા. નવું આદુના 70 રૂપિયા, 70 રૂપિયાનો કિલો. આ છે જૂનું 120 રૂપિયા,
આવો.
120 રૂપિયાનો કિલો. G4 મરચી 60થી 70 રૂપિયા, 60થી 70 G4. લસણ બજાર ભાવ, આ લસણના 280 રૂપિયા, 280, જેવી ક્વોલિટી એવા ભાવ. લસણ. ટિંડોરી 60 રૂપિયાની કિલો, 60 રૂપિયા ટિંડોરા, 60 રૂપિયા. સરગવો 80 રૂપિયાનો કિલો, 80 રૂપિયા સરગવો, 80 રૂપિયાનો કિલો.
આ ગુવારના 60 રૂપિયા, 60 રૂપિયાનો કિલો ગુવાર, 60 રૂપિયા. ટમેટા બજાર ભાવ શું ભાવ છે આના?
30 રૂપિયા.
30 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા. આ ગુવારના 60 રૂપિયા, 60 રૂપિયાનો કિલો આ ગુવાર.
તો હું લગાવે વિક્રમભાઈ, હું લગાવે?
આ સોળી આવેલી છે માર્કેટમાં, આના 20 રૂપિયા, 20 રૂપિયાની કિલો આ સોળી, 20 રૂપિયા. ભીંડા બજાર ભાવ 20 થી 22 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ભીંડો 20 થી 22 રૂપિયા. કોથમરી બજાર ભાવ 200 રૂપિયાની કિલો આજમાં, 200 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી. ટમેટા બજાર ભાવ 20 રૂપિયાના કિલો ટમેટા આજના, 20 રૂપિયાના કિલો ટમેટા. 20 રૂપિયાના કિલો. ફુલેવર બજાર ભાવ 20 રૂપિયાથી લઈ 45 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. ફુલેવર 20 થી 45. લીલું લસણ આવેલું છે માર્કેટમાં, 200 રૂપિયાનું કિલો લીલું લસણ, 200 રૂપિયાનું કિલો.
કારેલા, આ કારેલા છે, આ કારેલા.
કોથમરીના 180, 180 થી 200, જેવો માલ એવો ભાવ.
180 થી 200 રૂપિયા કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ કોથમરી બજાર ભાવ. લીંબુ બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ 70 રૂપિયાથી લઈને 105 રૂપિયા, 70 રૂપિયાથી લઈને 105 લીંબુ.